Surat મહાનગરપાલિકાની એક મહિલા સફાઈ કર્મચારીએ બેંકને ખોટું એનઓસી અને પગાર સ્લીપ રજૂ કરીને કુલ 19.40 લાખની લોન મેળવી ઠગાઈ કરી હતી. આ અંગે શહેરના અઠવા પોલીસ મથકે નોંધાયેલા ગુનાની તપાસ દરમિયાન બહાર આવ્યું છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા માનસી રેસિડેન્સીમાં રહેતી હંસા મનહરભાઈ સોલંકી સુરત મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવે છે. તેની સામે અઠવા પોલીસ સ્ટેશને બોગસ દસ્તાવેજો દ્વારા લોન મેળવવાના આક્ષેપ હેઠળ ગુનો નોંધાયો છે. હંસાબેને વર્ષ 2022માં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં લોન માટે અરજી કરી હતી. લોન મંજૂર કરાવવાના હેતુથી તેમણે એસકમ નામની ફાઇનાન્સ કંપનીમાંથી અગાઉ લીધેલી લોનનું ખોટું ક્લિયરન્સ એનઓસી તેમજ એસએમસીના નામે ખોટી પગાર સ્લીપ બેંકમાં રજૂ કરી હતી. આ પગાર સ્લીપમાં તેમણે પોતાનો માસિક પગાર રૂપિયા 26,000 હોવાનું હોવા છતાં ખોટી રીતે વધારીને 52,000 દર્શાવ્યો હતો. આ જ ખોટા દસ્તાવેજોની આધારે એસબીઆઈની શાખાએ પ્રથમ તબક્કે તારીખ 3/9/22ના રોજ હંસાબેનને 6 લાખની લોન મંજૂર કરી હતી. બાદમાં બીજી તબક્કાની લોન તરીકે 9/1/24ના રોજ વધુ 13.14 લાખની લોન મંજૂર કરવામાં આવી હતી. પરિણામે બેંક દ્વારા કુલ રૂપિયા 19.40 લાખની લોન આપવામાં આવી હતી. સપ્ટેમ્બર 2024માં બેંકના આંતરિક ઓડિટ દરમિયાન હંસાબેન દ્વારા રજૂ કરાયેલ એનઓસી પર શંકા ઉદ્ભવી હતી, જેથી તેમણે રજૂ કરેલી દસ્તાવેજોની તપાસ કરાવતા એનઓસી બોગસ હોવાનું ખુલ્યું હતું. ઉપરાંત સુરત મહાનગરપાલિકાની પગાર સ્લીપ પણ ખોટી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ મેનેજર સુલતાબેન કુમારીને અઠવા પોલીસ મથકે અધિકૃત ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા હંસા સોલંકી સામે આઈપીસી કલમ 420 છેતરપિંડી સાથે બનાવટી દસ્તાવેજ બનાવવો અને તેનો ઉપયોગ કરવા મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં અઠવા પોલીસ દ્વારા આરોપી મહિલાની ધરપકડ કરવા માટે કાયદેસરની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે અને સમગ્ર કૌભાંડની પાછળ કેટલા લોકો સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરાઈ છે.
एसबीआई की ब्रांच मैनेजर की तरफ से एक फरियाद अठवा पुलिस स्टेशन में दाखिल करवाई गई है, जिसमें एक महिला हंसाबेन मनहर भाई सोलंकी, ये एसएमसी में सफाई कर्मचारी है, इसने अपनी सैलरी स्लिप को एडिट करके ये वास्तविक जो इनकी मंथली इनकम है वो 26,000 है, उसको एडिट करके 52,000 किया और 52,000 करके बैंक में सबमिट किया। 2019 में 6 लाख रुपए का लोन लिया, उसके बाद में 2022 में फिर से 13,40,000 का लोन लिया। ऐसे एसबीआई से टोटल 19,40,000 रुपए का लोन लिया, जिसमें सैलरी स्लिप है वो फोर्ज करके उसने वहाँ पे लोन लेते टाइम सबमिट की। और पहले इस महिला ने एस्कॉम करके प्राइवेट फाइनेंस कंपनी है उससे लोन लिया हुआ था, तो वहाँ का जो एनओसी है वो भी इन्होंने नहीं लिया और वो एनओसी भी फोर्ज करके सबमिट किया। तो दोनों फोर्ज डॉक्यूमेंट के साथ में एफआईआर करवाई गई है और अभी जो महिला आरोपी है हंसा बहन, उसको अरेस्ट किया गया है और आगे का इन्वेस्टिगेशन अभी चल रहा है।
सर, ये मामला कैसे
बैंक मैनेजर जो है इसकी किस्त ड्यू हो गई, तो लोन जब एनपीए हो गया तो उसके बाद में बैंक ने ये सब चीज़ों की तपास एसएमसी के साथ में की, तो पता लगा कि इन्होंने अपना जो सैलरी स्लिप है उसमें एडिटिंग करके और फोर्ज करके सबमिट किया हुआ है। तो उसके बाद सारे डॉक्यूमेंट के साथ उन्होंने अठवा पुलिस स्टेशन में फरियाद की। हम लोग जांच कर रहे हैं कि कोई एस्कॉम कंपनी का या एसबीआई का कोई आदमी का अगर इन्वॉल्वमेंट है, उस दिशा में भी हम लोग तपास कर रहे हैं।